સ્વામીશ્રીએ હરિલીલા કલ્પતરુની કથાનો પ્રારંભ કર્યો. પારાયણની સાથે સાથે ગામમાં 100 જેટલી પધરામણીઓ પણ કરી. તે ઉપરાંત તેઓ આસપાસના મોગરી, ભાટિયલ, આણંદ, કરમસદ વગેરે ગામો સુધી પણ પધરામણીઓ કરી આવતા અને સમય થઈ પારાયણ માટે પધારી જતા. આમ પારાયણ અને પધરામણીઓ દ્વારા ગાના ગામને રંગીને તેઓએ વિદાય લીધી ત્યારે આખું ગામ ગદગદ થઈ ગયેલું. ગાનાથી મેઘવા, ભાદરણ, ઝારોડા થઈને સ્વામીશ્રી વિદ્યાનગર આવી પહોંચ્યા. અહીં તારીખ 19/11ના રોજ વીપી સાયન્સ કોલેજના હોલમાં જાહેર સભા યોજાયેલી. તેમાં તેઓએ વિજ્ઞાન અને ધર્મ વિષયક મનનીય વ્યાખ્યાન આપેલું. આમ તો સ્વામીશ્રી પાસે આવા વિષયવાર પ્રવચન તૈયાર કરવા માટે કોઈ સમય રહેતો નહીં. શાંતિથી વાંચવા વિચારવા માટે કોઈ અલાયદા ઓરડા કે સુવિધાઓ પણ રહેતી નહીં. છતાં શ્રોતા સમય અને અવસરને અનુલક્ષીને તેઓ જે બોલતા તે સૌ માટે પ્રેરક અને પ્રાસંગિક બની રહેતું. તેના પડઘા વર્ષો સુધી શ્રોતાના જીવનમાં ગુંજ્યા કરતા. સર્વશાસ્ત્રો દ્વારા જાણવા યોગ્ય ભગવાનને જાણીને ધારીને બોલાતા તેઓના પ્રવચનોમાં એક એક અક્ષરાંત આહે માજા રમાકાંત મુજબ ભગવાનનો વાસ રહેતો. તેથી શબ્દે શબ્દે સૌને અનોખી અનુભૂતિ થતી રહેતી. વિદ્યાનગરથી સ્વામીશ્રી વરતાલ પધારેલા. અહીં યોગીજી મહારાજની સાથે તેઓએ સર્વ પ્રાસાદિક સ્થળોએ દર્શન કર્યા. વરતાલના આવા જ એક દર્શનના કાર્યક્રમ વખતે યોગીજી મહારાજ મગસની લાડુડી ભાંગી ભાંગીને સૌને પ્રસાદ વહેંચતા હતા. તે વખતે સ્વામીશ્રીને લ્યો તમે આખી એમ કહીને આખી લાડુડી આપેલી. સ્વામીશ્રી તે લાડુડી જમવા લાગ્યા ત્યાં જ મોંમાં કંઈક બટક્યું હોય એવું લાગ્યું. તેઓને થયું કે સાકર હશે, તેથી તેને તોડવા માટે દાંતથી દબાવી પણ કંઈ તૂટ્યું નહીં. એટલે તે બહાર કાઢ્યું તો ખબર પડી કે એક દાંત પડી ગયેલો. સ્વામીશ્રીની દિવ્ય દંત પંક્તિનું બીજું મોતી આ રીતે ખરેલું. વરતાલથી ડભાણ, કરોલી, રામોલ, વસો થઈને સ્વામીશ્રી તારીખ 18/11ના રોજ મહીજડા ગામે પધારેલા. અહીં યોગીજી મહારાજ અને સ્વામીશ્રીનો ઉતારો અંબાલાલ મુખીના ડેલામાં હતો. પણ સ્વામીશ્રી અચાનક બીમાર થઈ ગયા. યોગીજી મહારાજને આ ખબર પડતા જ તેઓ સ્વામીશ્રી જે ઓરડામાં હતા ત્યાં મળવા આવી પહોંચ્યા. ભોંય પથારી પર સૂતેલા સ્વામીશ્રીને સામે યોગીજી મહારાજ પણ કોથળા પર બેસી ગયા. થોડી વારમાં ડોક્ટર આવી ગયા. તેઓને સ્નેહસભર ભલામણ કરતા યોગીજી મહારાજે કહ્યું, અમારા પ્રમુખ સ્વામીને ઝટ સાજા કરી દ્યો. તેઓના વ્યગ્રતા અને વેદનાભર્યા શબ્દો તેઓનો સ્વામીશ્રીની વિશેનો સ્નેહ સૂચવી રહ્યા. ડોક્ટર નિદાન કરી ગયા પછી યોગીજી મહારાજ સ્વામીશ્રી પાસે બેસી અને વિશેષ ખબર અંતર પૂછ્યા. પછી સેવકોને કહ્યું, ગુરુને આમ નીચે ન સુવડાવાય, આપણી રૂમમાં પાટ ઉપર પથારી કરાવો. એમ સ્વામીશ્રી પ્રત્યે પોતાનો પ્રેમ પુનઃ પ્રગટ કર્યો. બીજા દિવસે પ્રાતઃ પૂજા બાદ પૂજાના પ્રસાદી પુષ્પો તથા ઉકાળો પણ સ્વામીશ્રી માટે મોકલાવ્યા. પોતે પણ તબિયત બરાબર જોવા પધાર્યા. ત્યાં સ્વામીશ્રીએ જણાવ્યું, શાસ્ત્રીજી મહારાજ અને આપની દયાથી આજે સારું છે.
વળી બપોરે 11 વાગે યોગીજી મહારાજે સેવકોને પૂછ્યું, પ્રમુખ સ્વામી માટે શું રસોઈ બનાવી છે? બાપા, વિશેષ વિશેષ કંઈ નહીં. ત્યારે યોગીજી મહારાજે પોતાની રસોઈ કરનાર સંતને બોલાવ્યા. તેઓએ કહ્યું, પ્રમુખ સ્વામી માટે મોડી દાળ અને ભાત મોકલશો. ઈ નો હાલે, માંદાને ખીચડી હોય, લાવો હું ખીચડી બનાવી દઉં, લાવો દાળ ચોખા, આપણે પ્રમુખ સ્વામીની સેવા થઈ જાય. એમ કહીને યોગીજી મહારાજે સ્વામીશ્રી માટે ખીચડી બનાવડાવી. તે ખીચડી જમ્યા બાદ સ્વામીશ્રીની તબિયત સારી થઈ ગયેલી. યોગીજી મહારાજ અને સ્વામીશ્રીની પરસ્પર આત્મીયતાનું દર્શન સૌ માટે અવિસ્મરણીય બની રહ્યું. આ સમયે ગામના હરિભક્તોને યોગીજી મહારાજની પધરામણી કરવાની ઈચ્છા હતી, પણ તેઓની તબિયત જોતા તો એ અશક્ય બને એમ જ હતું. તેથી યોગીજી મહારાજ પાસે જ્યારે આ વાત પહોંચી ત્યારે તેઓ તરત જ બોલ્યા, પ્રમુખ સ્વામીને લઈ જાઓ, હું રૂપિયો છું અને પ્રમુખ સ્વામી 1.25 રૂપિયો છે. પ્રમુખ સ્વામીની પધરામણીનો ડંકો મહીજડામાં વગાડવા છે. સ્વામીશ્રી તો માંદગીમાંથી હજી માંડ માંડ બેઠા થયેલા, છતાં યોગીજી મહારાજની રુચિ સમજીને તેઓ પધરામણીએ નીકળી પડ્યા અને 53 પધરામણીઓ કરી. સૌને યોગીજી મહારાજ જ ઘેર પધાર્યા હોય તેવું સુખ આવ્યું. મહીજડાથી સ્વામીશ્રી નવાગામ, પુરુષોત્તમપુરા, બાવડા, ધંધુકા, ગઢડા, સારંગપુર થઈને અમદાવાદ પધાર્યા. અહીં તારીખ 23/11ના રોજ રાત્રિ સભામાં વાત કરતા યોગીજી મહારાજે કહેલું કે મોડાનો સંગ ન કરવો, ઉત્તમ પુરુષનો સંગ કરવો. પ્રમુખ સ્વામી જેવાનો સંગ કરવો, અવયવ ફરી જાય. આમ સ્વામીશ્રીનો મહિમા ગજવી એ જ રાત્રે યોગીજી મહારાજ મુંબઈ જવા વિદાય થયા. સ્વામીશ્રી અમદાવાદથી ડુંગરી, ટીંબા, લાટમાં ડાંગરનો ધર્માદો કરીને રાત્રે અટલાદરા પધારેલા. મહંત સ્વામી, ડોક્ટર સ્વામી પણ સ્વામીશ્રીની સાથે હતા. અટલાદરાથી સૌ 25/11ના રોજ મુંબઈ આવી પહોંચ્યા. અહીં અક્ષર ભુવનના ભોંયતળિયાની જગ્યા મળતા ત્યાં સુંદર સભાગૃહ તૈયાર કરવામાં આવેલું. આ સભાગૃહમાં જ ઉપલા માળે બિરાજમાન અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિઓ તારીખ 27/11/1968 માગસર સુદ આઠમ બુધવારના રોજ યોગીજી મહારાજના વરદ હસ્તે પ્રતિષ્ઠિત થઈ. આજનો દિન સૌ માટે સ્મરણીય બની ગયો, પરંતુ આજના દિવસને ચિરસ્મરણીય કરી દેનારો પ્રસંગ બન્યો સમી સાંજે. મુંબઈમાં પ્રતિષ્ઠાના આ દિવસે પ્રમુખ સ્વામી મહારાજે 47 વર્ષ પૂર્ણ કરી 48મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહેલા. મહંત સ્વામી તથા સંતોને આ વાતનો ખ્યાલ આવતા તેઓની જન્મ જયંતિ ઉજવવાનો પ્રસ્તાવ વડીલ હરિભક્તો સમક્ષ મુકાયો. હરિભક્તો પણ પ્રેમ અને ઉત્સાહથી આ વિચારને વધાવી લીધો. સાકરના કટકાને ચૂસવાનું કોણ છોડે? અને સ્વામીશ્રીની જન્મ જયંતિના સમારંભનો તખતો ગોઠવવા લાગ્યો. યોગીજી મહારાજની પણ આ માટે સંમતિ મળી ગઈ, તેથી તો સૌનો ઉત્સાહ બેવડાઈ ગયો.
અલબત્ત આ પ્રસંગ માટે અંતરમાં ઉછળતા ઉત્સાહને છલકાવા દેવાનો નહોતો. ગુપ્તતાની પાળ બાંધીને પૂર્વ તૈયારીઓ કરવાની હતી, કારણ કે સ્વામીશ્રીને જો હલચલની ગંધ આવી જાય તો તેઓ કોઈ રીતે આયોજનને આકાર પકડાવા ના દે. સૌને ખ્યાલ હતો કે સ્વામીશ્રીને મન પ્રતિષ્ઠા એ સુકરી વિષ્ઠા અને ગૌરવ એ રૌરવ એટલે કે નરકથી અધિક નથી. માટે સાવચેતીથી ઉત્સવ ઉજવણીનું તંત્ર ધબકવા લાગ્યું. પરંતુ વાતાવરણને સૂંઘવામાં ચકોર સ્વામીશ્રી આ વિગત કેવી રીતે છાની રહે? તેઓને કાર્યક્રમનો ખ્યાલ આવી ગયો. તેઓને આયોજન અંગારા જેવું લાગ્યું, જરા પણ ગમ્યું નહીં. પણ કાર્યક્રમને રોકવાની વેળા વહી ગયેલી, કારણ કે સૌએ યોગીજી મહારાજ પાસે પણ મતું મરાવી દીધેલું. હવે શું કરવું? પરંતુ મુશ્કેલીમાંથી માર્ગ કાઢવામાં પાવરધર સ્વામીશ્રીએ ચૂપકીથી સેવકો સાથે ગુજરાત ભણી નીકળી જવાનો કાર્યક્રમ ગોઠવી દીધો કે જેથી રાત્રે મંદિરમાં જ ન રહેવાય. આ કેવી આશ્ચર્યજનક ગતિવિધિ! લોકો જેની ધાંખના રાખતા હોય, જેના માટે પડદા પાછળ રહીને લોકોને પ્રોત્સાહિત કરતા હોય, તે સન્માન આજે સ્વામીશ્રીના માર્ગમાં સામે ચાલીને આવેલું, છતાં તેઓ તેની સામે જોયા વિના રસ્તો બદલી નાખવા માંગતા હતા. પણ શ્રીજી મહારાજની જ ઈચ્છા હતી કે સ્વામીશ્રીનો મહિમા પ્રસરે, તેથી ઉત્સવમાંથી સરકી જવા માટે સ્વામીશ્રીએ ગોઠવેલા કાર્યક્રમનો ઘટસ્ફોટ થઈ ગયો. અને યોગીજી મહારાજે જ સ્વામીશ્રીને આજ્ઞા કરી દીધી કે સંતોને બહુ પ્રેમ છે, રાત્રે કાર્યક્રમ રાખ્યો છે અને મારી પણ ઈચ્છા છે કે તમારે સભામાં આવવું. હવે ઉત્સવમાંથી છટકી જવાના સ્વામીશ્રીના તમામ પ્રયત્નો પર પૂર્ણ વિરામ મૂકી ગયું. છતાં તેઓ હાથ જોડીને આજીજી કરતા હોય તેમ યોગીજી મહારાજને કહ્યું, બાપા, આવું મને શોભે નહીં, હું તો સેવક છું. આ ઉજવણી બંધ રહે તે માટે તેઓ યોગીજી મહારાજ સમક્ષ રીતસર આમ કરગર્યા. પરંતુ સ્વામીશ્રીનો મહિમા વિસ્તારવાનો મોકો યોગીજી મહારાજ પણ જવા દેવા માંગતા નહોતા. તેઓને મન તો આજે જાણે દિવાળી નોબતો વાગી ગઈ હતી. તેથી તેઓએ સ્વામીશ્રીનો હાથ પકડીને હસતા હસતા પ્રેમાગ્રહપૂર્વક કહ્યું, નાના, તમારે આ સભામાં આવવું પડશે. યોગીજી મહારાજના આ આદેશ સાથે જ ઉજવણી અંગેના તમામ દરવાજા ખુલી ગયા. સમય ઓછો હતો પણ ઉત્સાહ ઝાઝો હતો, તેથી બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું. રાત્રે 8:30 વાગ્યે નવો સભાગૃહ ચિક્કાર ભરાઈ ગયો. પોતાના આંગણે પ્રથમ પ્રસંગ જ આવો સમર્પો આવ્યો, તેથી આ સભાગૃહ પણ જાણે થનગની રહેલો. ધૂન કીર્તનના ગાન બાદ વડીલ હરિભક્તો તથા મહંત સ્વામીએ પ્રવચનો કર્યા. આ સૌ પ્રવચનોનો સાર એટલો જ હતો કે પ્રમુખ તરીકે વરણી થઈ ત્યારે કોઈને ખ્યાલ પણ નહીં કે પ્રમુખ સ્વામી આટલી સુંદર રીતે સંસ્થાનું સુકાન સંભાળશે. પ્રમુખ પદ સ્વીકાર્યા બાદ 20 વર્ષ સુધી એકધારી સેવા કરી તેમણે સર્વ સંતો અને હરિભક્તોના મન જીતી લીધા. નાના મોટા સર્વ પ્રસંગોમાં સંપૂર્ણ સાધુતા સાથે તેમણે જે સેવા કરી છે તે અજોડ છે. તેઓના અત્યંત ધીરજ, ક્ષમા, નિર્માનીપણું, વ્યવહાર દક્ષતા, શુદ્ધ ઉપાસના અને આજ્ઞાપાલન વગેરે ગુણોની સહુના હૃદયમાં ઊંડી અસર થઈ છે.
શાસ્ત્રીજી મહારાજ તથા યોગીજી મહારાજની આજ્ઞા કે મરજી વિરુદ્ધ હજી સુધી એક પગલું પણ ભર્યું નથી. પ્રમુખ સ્વામીની આ કથા વાંચવાની શૈલી ખૂબ જ સુંદર છે. એમનો અત્યંત સરળ સ્વભાવ, નિખાલસ હૃદય અને પ્રેમભાવ નિહાળી નાના મોટા સૌ એમને ચાહે છે. અત્યંત માનભરી દ્રષ્ટિ જુએ છે અને આજ્ઞાનું પાલન કરે છે. સૌના અંતર ઓગળી ઓગળીને આજે સ્વામીશ્રીની ગુણગંગા વહાવી રહેલા. જેમ જેમ સ્વામીશ્રીના ગુણો ગવાતા જ ગયા તેમ તેમ સૌની છાતી ગજગજ ફૂલતી જતી હતી. સૌના મસ્તક ઉન્નત થતા જતા હતા. સ્વામીશ્રીના ચરણોમાં જઈને પડી નમી પડવા માટે જાણે સૌના રોમ રોમ ખડા થઈ જતા. શાસ્ત્રી નારાયણ ભગતે સ્વામીશ્રીના જીવન કાર્યને વણી લેતા સ્વરચિત સંસ્કૃત શ્લોકોનું સસ્વર જ્ઞાન કર્યું. ત્યારે તો જન્મોત્સવનો માહોલ વિશેષ હિલોળે ચડ્યો. આમ આ અવસરે સૌ ઉલ્લસતા હતા, પણ કોણ જાણે કેમ એક વ્યક્તિ પ્રત્યેક પળે વધુ ને વધુ સંકોચાતી હતી. એ વ્યક્તિને આ વાતનો અને આ વાતાવરણને વધુ ને વધુ અકળાવતું જતું હતું. એ વ્યક્તિ નહીં, એ વિભૂતિ હતી, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી. આ જીવનમાં ક્યારે ન અનુભવી હોય એવી અકળામણ આજે તેઓ અનુભવી. જીવનમાં ક્યારે ન જોઈ હોય તેવી ઉદાસી આજે તેઓના મુખ પર સૌએ જોઈ. જીવનમાં નીચું મોં નાખવું પડે તેવું જોઈએ કદી કર્યું નહોતું, તેમને આજે નીચું મોં રાખીને બેઠેલા સૌએ જોયા. તેઓની એ અકળામણ, એ ઉદાસી, એ ઢળેલું મુખારવિંદ જ સૌને તેઓ માટે વધુ ને વધુ આદર અને અહોભાવ ઉપજાવતા હતા. ગુરુના વચને બંધાયેલા તેઓ આજે સન્માનના સકંજામાં ખરેખર આવી ગયેલા. અત્યાર સુધી પોતાને સતત ઠેલતા રહેવાનો બદલો લેવાનો લાગ જાણે સન્માનને આજે મળી ગયો હોય તેમ સ્વામીશ્રી તેનાથી જેટલા દૂર થવાનો પ્રયત્ન કરતા હતા તેટલું જ તે સ્વામીશ્રીની આગળ ઢગલો થઈને પડતું જતું હતું. હવે સૌ એક દ્રષ્ટ, એક કાન અને એક ધ્યાન થઈ ગયા, કારણ કે જેઓની જન્મ જયંતિ ઉજવાતી હતી તે સ્વામીશ્રી સંબોધન કરવા માટે ઊભા થયેલા. શ્રીજી મહારાજ અને ગુરુ પરંપરાના જૈનાદ સાથે તેઓએ પ્રવચનનો પ્રારંભ કર્યો. શરૂઆત તો સવારે થયેલા પ્રતિષ્ઠા મહોત્સવ અને તૈયાર થયેલ સુવિધાપૂર્ણ સભાગૃહથી કરી, પણ તે પછી તેઓના કણ કણમાં જેવ ભાવના રમી રહેલી તે વાણી દ્વારા વહેવા લાગી.